હલો, કેમ છો? સરસ મજાનો વરસાદ આવી રહ્યો છે, રાઈટ? મારે ત્યાં તો આવે છે, તમારે ત્યાં પણ ચેક કરો બહાર જઈને. અને વરસાદ આવતો હોય તો કોઈ પણ જાતના ભજીયાનો પ્રોગ્રામ આજે કરી જ દો, જે પણ ઇન્ગ્રેડિયન્ટ અવેલેબલ હોય એનો. અને ભજીયાની વાત કરીએ તો કોઈક ભજીયા તમારા ફેમિલીની ટ્રેડિશનલ સિગ્નેચર ડિશ હોય, તમારા સાસુની, મમ્મીની, દાદીની. કોઈક ભજીયા એવા હોય કે તમને પોતાને બનાવવા બહુ ગમતા હોય, કોઈક ભજીયા એવા હોય કે તમારા ફેમિલીને બહુ ભાવતા હોય, અને કોઈક ભજીયા એવા હોય કે ક્વિક હોય, અને કોઈક ભજીયા એવા હોય કે જે કોઈ નામ સાથે જોડાયેલા હોય કે કોઈ ગામ સાથે જોડાયેલા હોય. તો એવા જ એક અનયુઝ્યુઅલી તીખા, હોટ એન્ડ સ્પાઇસી એવા ભજીયા આજે બનવાના છે. એનું નામ છે કુંભાણીયા ભજીયા. એની હિસ્ટ્રીની વાત પછી કરીશું. Welcome to મા મને છમ વડું. આ કુંભાણિયા ભજીયાના ઇન્ગ્રેડિયન્ટ જોશો ને એટલે તમને ખબર પડી જશે કે બનાવનારમાંય તાકાત જોઈએ અને ખાનારમાંય તાકાત જોઈએ. મારામાં તો નથી, પણ બનાવનારમાં જોઈએ તીખું બનાવવા માટેની તાકાત. અને એ મને ખ્યાલ છે ત્યાં સુધી આટલું બધું લસણ ને આટલા બધા મરચાં, હોટ એન્ડ સ્પાઇસી, એ માત્ર કાઠિયાવાડી લોકો જ વાપરી શકે. અને એમાં પણ કાઠિયાવાડી અને રાજપૂત છે, એટલે સમજી લો તમે કે એમની ખાવાની, ખવડાવવાની, તીખું, તમતમતું, મીઠાઈ, બધું જ પરફેક્ટ તાકાત હોય. તો આજે આપણી સાથે છે, વર્ષોથી તમે જેમને જાણો છો, એ છે ગીતા ખુમાણ. અને મેં તમને કહ્યું એ રાજપૂત પણ છે, કાઠિયાવાડી પણ છે, સરસ મજાનું ટ્રેડિશનલ રેસિપી પણ બનાવે છે. તો આજે એ આપણી સાથે બનાવશે કુંભાણીયા ભજીયા. હે?
હા,
હા. શું કરવાનું છે આમાં ગીતાબેન? હું તો હિંમત જ ના કરું આ બનાવવાની, એટલે રેસીપી મારે જાણવી પણ નથી. પણ આપણે તમારા જેવા જે શોખીન છે એ લોકોને શીખવાડવા માટે આજે આ ભજીયા બનાવવાના છીએ, રાઈટ?
ઓકે.
તો શું લેવાનું છે આમાં આપણે?
બસ બહુ ઇઝી મેમ, કે જે કાઠિયાવાડી હોય અને લસણ, ડુંગળી, મરચાં ના હોય તો કાઠિયાવાડી ના કહેવાય ને.
હમ હા, ના.
એટલે કાઠિયાવાડ શું છે કે કાઠિયાવાડનું નામ જ કાઠી પરથી પડ્યું અને હું કાઠી છું, એટલે દરેક વસ્તુમાં લસણ ડુંગળી પણ હોય અને ઘી ગોળ પણ હોય.
હા, કાઠી છો, દરબાર. હા, સાચી વાત છે.
બરાબર.
પરફેક્ટ, પરફેક્ટ, યસ.
એટલે એમાં જોઈશે લસણ ચોપ કરેલું, રિંગ કરી લીધી છે, જેટલું લસણ લીધું છે એટલા જ લીલા મરચાં એકદમ તીખા, અને આદું તમે થોડું વધારે ઓછું કરી શકો ને કોથમીર.
હા, બસ આટલા જ ઇન્ગ્રેડિયન્ટ લેવાના છે, હે ને?
એકદમ સિમ્પલ વેમાં જવાનું.
હા, પણ આટલા ઇન્ગ્રેડિયન્ટમાં પણ મને દેખાઈ રહ્યું છે કે કેવા ભજીયા કરવાના છે. તો શરૂ કરીએ રેસીપી?
જી મેમ.
હમ
હા, સૌથી પહેલાં લસણ,
હમ
એટલા જ લીલા મરચાં,
ઓ
આદું.
હમ મરચાં અને લસણ લગભગ સરખું, આદુ એનાથી અડધું, રાઈટ?
હા હા, હમ એ સિઝન પ્રમાણે તમે આગળ પાછું થોડુંક કરો, પણ જોઈએ જ.
હા, જોઈએ, રાઈટ.
કોથમીર જેટલી આ ક્વોન્ટિટી છે એટલી જ કોથમીર.
હા, એટલી કોથમીર, બરોબર છે. અને આમ તો I think Gitaben આ લીલા લસણથી બનતા હોય છે, રાઈટ?
હા જી
હા, પણ અત્યારે ચોમાસાના લીધે આપણે સૂકા લસણથી બનાવીએ છીએ.
હા, બાકી લીલા લસણ વધારે ટેસ્ટી બી લાગે અને એ તમને આ લસણ જેટલું ડાયજેસ્ટ કરવામાં પ્રોબ્લેમ ના થાય.
હા, વાગે નહીં, વાગે નહીં. યસ યસ, સાચી વાત છે. હવે એને કેટલું લેવાનું છે?
બેસન લઈશું એક કપ જેટલું.
એક કપ જેટલું. ઓકે. એટલે મેઇન ઇન્ગ્રેડિયન્ટ યુઝ્યુઅલી ભજીયામાં બેસન હોય, પણ આમાં સ્પાઇસીસ છે, હર્બ્સ છે.
હમ સ્પાઇસીસ છે જી.
હવે મસાલામાં, સ્પાઇસીસમાં શું એમાં એડ કરવાનું?
બસ સોલ્ટ, મીઠું થોડુંક બસ.
બસ મીઠું જ.
હા જી, અત્યારે અડધી ચમચી જેટલું મીઠું.
હમ
હવે મિક્સ નથી કરતા, થોડુંક પાણી એડ કરતાં કરતાં જ મિક્સ કરીશું. પહેલાં થોડુંક પાણી નાખી અને મિક્સ કરશું.
ઓકે. કુંભાણિયા ભજીયાની વાત કરીએ તો મેં તમને શરૂઆતમાં કહ્યું કે કોઈક ડીશ અથવા ભજીયા પર્ટિક્યુલરલી ગામ સાથે જોડાયેલા હોય, નામ સાથે જોડાયેલા હોય. એક વાત એવી છે કે ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં પાલીતાણા પાસે એક કુંભણ ગામ છે, ત્યાંના કુંભાણીયા ભજીયા ત્યાંથી શરૂ થયા છે. બીજી એક વાત એવી છે કે પોરબંદરમાં લાખાભાઈ કુંભાણીયા લગભગ છેલ્લા ચાલીસ વર્ષથી આ ભજીયા બનાવે છે. એમના નામ ઉપરથી આનું નામ કુંભાણીયા ભજીયા પડ્યું છે.
બહુ જ સરસ રીતે હાથથી જ આપણે મિક્સ કરીશું, એમાં વિસ્કર કે કોઈ નહીં લઈએ જી, કેમ કે હાથોની પણ ગરમી જોઈએ ને.
ગેજેટની નથી જરૂર, રાઈટ? હા, યસ યસ. બેટર તો ઓલમોસ્ટ રેડી છે. તેલ ગરમ કરવા મૂકી દઈએ. આ ભજીયાના ઇન્ગ્રેડિયન્ટ જ એટલા સ્ટ્રોંગ છે ને કે એમાં કોઈ ફ્લેવરફુલ ઓઇલની જરૂર નથી, એટલે કે શીંગતેલ નહીં હોય તો ચાલશે. અત્યારે આપણે લીધું છે Fortune કોટન લાઇટ ઓઇલ. તેલ ગરમ થાય એટલે આપણે ગીતાબેનને કહીએ કે ચલો કુંભાણીયા ભજીયા બનાવીએ. હા, એટલા માટે હું કહું છું કે કુંભાણીયા ભજીયાના ઇન્ગ્રેડિયન્ટ જેમ યુનિક છે ને, એમ એ ભજીયા પાડવાની કે ઉતારવાની એ પણ એક ટેકનિક છે.
જુઓ, ઇન્ગ્રીડિયન્ટ અને પાણી જેટલું નાખ્યું હતું એમાં બી જેટલું હતું એનાથી થોડું વધારે લૂઝ થઈ જાય.
હમ થઈ જ.
આવી રીતે આપણે મૂકીએ વડા કે કંઈ બી,
હમ છોડવાના છે એને, હે ને?
પણ હા છોડવાના છે, પણ આવી રીતે થોડું નજીક રાખવાનો હાથ.
હમ
ઓકે મેમ, સર્વ કરી લઈએ.
હા, મસ્ત ખખડે છે પ્લેટમાં, ખબર પડી તમને? અવાજ જુઓ.
સર્વ કરી દીધા છે મેમ કુંભાણીયા ભજીયા અને એની સાથે લીંબુ અને ડુંગળી.
હા, એવું મેં ક્યાંક જોયું છે ને સાંભળ્યું છે કે આની ઉપર લીંબુનો રસ નીચોવી અને પછી એ લોકો ખાતા હોય છે.
હા,
It's tasting time. તો મેં તમને શરૂઆતમાં જ કહ્યું ને, બનાવાય તાકાત જોઈએ ને ખાવાય તાકાત જોઈએ. તો આજે આપણે ગીતાબેનની જેમ જ, એ કહે છે ને કે અમે કાઠી, એવી જ રીતે ગીતાબેનની જેમ જ સૌરાષ્ટ્રથી એક્વેન્ટ અને સૌરાષ્ટ્રના જ હોય એવી કોઈ વ્યક્તિને આપણે આ ભજીયા ટેસ્ટ કરવા માટે બોલાવીશું. હા, તો આપણે બોલાવીએ અખિલભાઈને.
કેમ છો અખિલભાઈ?
બસ એકદમ મજામાં, સરસ.
જુઓ, હવે તમે કાઠિયાવાડના છો અને હું પણ કાઠી દરબાર છું, એટલે કાઠિયાવાડી ટેસ્ટ ને એ આપણને વધારે ખબર હોય, રાઈટ?
યસ. હમ હમ
અને જે ભજીયા મેં બનાવ્યા છે એનું નામ તમારે કહેવાનું છે અને એને ટેસ્ટ પણ કરવાનો છે.
નામ તો તમે એટલું સરસ પ્રેઝન્ટ કર્યું છે, નામ હું કહું તો તમને આ કુંભાણીયા ભજીયા છે, રાઈટ?
યસ.
બનાવ્યા છે, કદાચ મને આમ ટેસ્ટ, આમ મોઢામાં પાણી આવી રહ્યું કે ચલો ભાઈ, હવે ટેસ્ટ કરું.
ઓકે, તો તમારે ટેસ્ટ કરીને કહેવાનું છે.
Sure sure. સરસ બનાવ્યા છે. જે સ્પાઇસી જે જોઈએ, લસણનું જો ટેસ્ટ જોઈએ, એ સૌરાષ્ટ્રનો ટેસ્ટ તમે પૂરો પૂરો તમે આમાં નાખી દીધો.
હમ હા, કેમ કે આપણા આપણા બ્લડમાં છે, રાઈટ?
બહુ સરસ છે. બ્લડમાં છે સ્પાઇસી ખાવું એ બહુ, હા, વ્યક્તિ કરી શકે.
એટલે ટેસ્ટ પણ એ વ્યક્તિ કરી શકે અને બનાવી પણ એ જ વ્યક્તિ બનાવી શકે.
બહુ સરસ બનાવે છે, બહુ સરસ બનાવે છે.
તો અખિલ, હવે અમે તો માર્ક્સ માગીએ છીએ દરેક જણ જોડે, ટેસ્ટ માટે જે આવે ને, તો
બંને.
માર્ક્સમાં
પાંચમાંથી કેટલા માર્ક્સ મળશે ગીતાબેનને?
હું પાંચમાંથી નથી આપતો, હું ટેનમાંથી ટેન તમને આપું છું આમાં.
વાહ,
Okay, thank you, thank.
બહુ સરસ બનાવ્યા છે, બહુ સરસ.
thank you.
Thank you so much, તમે લોકો મને ઇન્વાઇટ કર્યો, thank you.
તો ગીતાબેનની રેસિપી ચોક્કસ કુંભાણીયા ભજીયા બનાવજો. સરસ મજાનો વરસાદ આવે છે અને ત્યારે તીખું ખાનારાના શોખીનો માટે આ ભજીયા બનાવી અને તમે એમને સરપ્રાઈઝ આપી શકશો. તો ચોક્કસ બનાવજો, અમને જણાવજો કેવી લાગી રેસિપી. Thank you.